વિરામ બાદ આપનું સ્વાગત છે. Banaskantha માં ફરી ખરડાઈ ખાખીની ગરિમા. અંબાજીમાં સામે આવ્યો ખાખી માટે લાંછનરૂપ કિસ્સો. અંબાજીમાં નશામાં ધૂત પોલીસકર્મીએ મચાવ્યું તોફાન. નશામાં છાકડા બનેલા પોલીસકર્મીએ સર્જ્યો અકસ્માત. નશામાં ધૂત પોલીસકર્મીએ બાઇકને ટક્કર મારી. પોલીસકર્મીએ સર્જેલા અકસ્માતમાં મહિલા સહિત બે લોકો ઘાયલ થયા છે. યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા પાલનપુર સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. પોલીસકર્મીની કારમાંથી ત્રણ બોટલ દારૂ પણ મળી આવ્યો છે. અકસ્માત સર્જનારા પોલીસકર્મીને સ્થાનિકોએ ઝડપી પાડ્યો. પોલીસકર્મી અને તેના સાથીદારને પકડી અને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા. પોલીસકર્મી દલા ચૌધરી પાલનપુર પોલીસમાં એપીસી તરીકે ફરજ બજાવે છે. તો અંબાજી પોલીસે કાર કબજે કરી અને વધુ કાર્યવાહી આ સમગ્ર મામલે હાથ ધરી છે. તો Banaskantha માં ફરી એકવાર ખાખીની ગરિમા ખરડાઈ છે. અંબાજીમાં ખાખી માટે લાંછનરૂપ કિસ્સો સામે આવ્યો છે. અંબાજીમાં નશામાં ધૂત પોલીસ કર્મીએ તોફાન મચાવ્યું. આ નશામાં ધૂત વ્યક્તિ દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે. નશામાં ધૂત પોલીસ કર્મીએ બાઇકને ટક્કર મારી. વધુ વિગતો સાથે સંવાદદાતા શક્તિસિંહ રાજપૂત જોડાઈ ગયા છે. જે પ્રકારે ખાખીની ગરિમાને લાંછન લાગે તેવો એક કિસ્સો, એક પોલીસ કર્મી નશામાં ધૂત અને અકસ્માત સર્જ્યો, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં તો આજે સાંજના સમયે જ્યારે રાજસ્થાન તરફથી જે પોલીસ કર્મી ખાનગી વાહન દ્વારા જ્યારે ગુજરાતમાં પ્રવેશ કર્યો ત્યારે એકાવન શક્તિપીઠ સર્કલ છે તે સર્કલ ઉપર એક બાઇક સવારને તેમને ટક્કર મારી હતી. ત્યારબાદ ટક્કર માર્યા બાદ બાટવા વિસ્તાર છે તે તરફ તેઓ ભાગ્યા હતા. ત્યારે સ્થાનિક જે લોકો છે તે તેની પાછળ ગયા હતા અને ત્યારબાદ જે પોલીસ કર્મી છે તેને પકડવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેની ગાડીમાં ચેક કરતા તેમાંથી દારૂની બોટલો મળી આવી હતી અને જે સ્થાનિક લોકો છે તેને ત્યારબાદ પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને ત્યારબાદ પોલીસ દ્વારા આ પોલીસ કર્મી સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. અને અંબાજી પોલીસનો જે સ્ટાફ છે તે દ્વારા જે પોલીસ કર્મીને મેડિકલ કરવા માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અને આગળ જો આ વાત કરવામાં આવે તો અંબાજી શક્તિપીઠમાં ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે. અત્યારે જે દારૂબંધી છે ને તે દારૂ મળ્યો છે પોલીસ પાસેથી, તે પોલીસ માટે ચોક્કસપણે લાંછનરૂપ ઘટના કહેવાય. અને જે બાઇક સવારને ટક્કર મારી છે તે જીવન મરણ વચ્ચે ઝૂલા ખાઈ રહ્યો છે અને અંબાજી જે સરકારી હોસ્પિટલ છે ત્યાંથી તેને વધુ સારવાર માટે પાલનપુર ખસેડવામાં આવ્યો છે.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.